પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આઈ.સી.એ. ગ્લોબલ કો. ઓપરેટિવ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીના ભારત મંડપમમાં આઈ.સી.એ. ગ્લોબલ કોઓપરેટિવ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. સોથી વધુ દેશોના પ્રતિનિધિઓની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ગ્રામીણ ભારતને સશક્ત બનાવવા અને ત્રણસો મિલિયન લોકોના જીવન પર અસરકારક સહકારની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભૂટાનના પ્રધાનમંત્રી દાશો ત્શેરિંગ ટોબગે, ફિજીના ઉપપ્રધાન પ્રધાનમંત્રી માનુઆ કામિકામિકા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને આંતરરાષ્ટ્રીય સહકારી એલાયન્સના પ્રમુખ એરિયલ ગુઆર્કો સહિતના મહાનુભાવોનું સ્વાગત કર્યું. તેમણે જણાવ્યું કે આ સ્વાગત માત્ર તેમનું જ નહીં, પરંતુ ભારતના લાખો ખેડૂતો, પશુપાલકો, માછીમારો અને આઠ લાખથી વધુ સહકારી સમાજોના સભ્યોનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે કોન્ફરન્સમાંથી પ્રાપ્ત થયેલી સમજણ ભારતના સહકારી પ્રવાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. તેમણે જણાવ્યું કે વૈશ્વિક સહકારને આંદોલનને ભારતના સમૃદ્ધ અનુભવ અને એકવીસમી સદીના તાજેતરના સાધનોમાંથી લાભ મળશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્રના આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસનો પ્રારંભ કર્યો. તેમણે આ માન્યતા માટે યુએનનો આભાર માન્યો અને ભારતના સાંસ્કૃતિક અને આર્થિક દ્રશ્યમાં સહકારના મહત્વ પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નોંધ્યું કે ભારત માટે સહકાર માત્ર એક મોડલ નથી, પરંતુ જીવન જીવવાની રીત છે. તેમણે ભારતીય શાસ્ત્રોના શ્લોકોનો ઉલ્લેખ કરીને એકતા અને સહ અસ્તિત્વના મહત્વને રેખાંકિત કર્યું, જે ભારતીય પરિવારો અને સહકારી આંદોલન બંને માટે અનિવાર્ય મૂલ્યો છે. પ્રધાનમંત્રીએ હાઇલાઇટ કર્યું કે સહકાર એક વિચારથી આંદોલન, આંદોલનથી ક્રાંતિ અને ક્રાંતિથી સશક્તિકરણ સુધીની મુસાફરી કરી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સહકાર ભારતના ભવિષ્યના વિકાસ અને મહિલાઓના સશક્તિકરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રધાનમંત્રી મોદીએ ટેકનોલોજી અને નવીનતાથી સંચાલિત સહકારી ક્ષેત્રમાં નવી ક્રાંતિ માટે આહ્વાન કર્યું. તેમણે સહકારી મોડેલને વૈશ્વિક સ્તરે વિસ્તૃત કરવા સહકાર દ્વારા સમૃદ્ધિ લાવવાનો આગ્રહ કર્યો.
ग्रामीण भारत के करीब अट्ठानवे परसेंट हिस्से को कोऑपरेटिव्स कवर करती हैं। करीब तीस करोड़ तीन सौ मिलियन लोग, यानी हर पांच में से एक भारतीय सहकारिता सेक्टर से जुड़ा है। शुगर हो, फर्टिलाइजर्स हो, फिशरीज हो, मिल्क प्रोडक्शन हो, ऐसे अनेक सेक्टर्स में कोऑपरेटिव्स की बहुत बड़ी भूमिका है। भारत में सहकारिता ने विचार से आंदोलन, आंदोलन से क्रांति और क्रांति से सशक्तिकरण तक का सफर किया है। साथियों, आज भारत में हम सरकार और सहकार की शक्ति को एक साथ जोड़कर भारत को विकसित बनाने में जुटे हैं। हम सहकार से समृद्धि के मंत्र पर चल रहे हैं।